હાય ફ્રેન્ડ, હાલો, કેમ છો બધા? બધાને જય મંગલમાં, કે બધા ઠીક જ હશો. તો તમારું સ્વાગત છે મારા નવો વિડીયોમાં. અને આજ તો શનિવાર હતો એટલે છોકરા વહેલા ભણવા વયા ગયા હતા, તો આપણે કામ બધું પડ્યું હતું, તો કામ કરવાનું બાકી છે. આપણે પેલા રસોઈ બનાવી નાખી અને વિડીયો પણ ચાલુ રાખશું. તમને કાંઈ કામ કરવા તો નહીં બોલાવાય, જમવા બે તો એમ કહેવાય હાલો જમવા એમ. કામ કરવા તો કઈ નહીં એમ કહેવાય કે હાલો કામ કરવા એમ. એટલા માટે વિડીયો આપણે ચાલુ રાખીશું અને આપણે પેલા રસોઈ બનાવી નાખી. તો હાલો આપણે બટેટાનું શાક બનાવી નાખીએ. બટેકા સુધારવા બેસી ગયા છે અને કેને કેને બટેટાનું શાક ભાવે છે કોમેન્ટમાં જરૂરથી કહેજો. તો આપણે બટેટાનું શાક બનાવી નાખીએ. હાલો પેલા.
તો આપણે લોટ બંધાઈ ગયો છે, હવે રોટલી બનાવવાનું ચાલુ કરી દઈએ અને શાક પણ બની ગયું છે. પછી જમવા બેસી જાય. રોટલી બનાવી નાખી, પછી જમવા બેસી જાય, પછી આપણે બીજું કામ કરશું. કામ તો ઘણું પડે છે મિત્રો, તમને કંઈ કામ કરવાનું નહીં કહેવાય. આપણા મિત્રો તો આપણા ભગવાન હોય, આપણા સબસ્ક્રાઈબર એટલે આપણા ભગવાન કહેવાય. એને તો કાંઈ કામ કરવાનું નથી કહેવાતું.
મિત્રો, તો આપણે શાક રેડી થઈ ગયું છે, જમવાનું રેડી થઈ ગયું છે. હવે આપણે જમવા બેસી જઈ. અને ચિંકુબેન ને ભૂખ લાગી છે બહુ. કેમ ચિંકુબેન?
હા, બહુ ભૂખ લાગી છે.
એવું છે? હાલો હવે આપણે
તો આપણે જમીન નવરા થઈ ગયા છે. હવે આપણે દવણું સાફ કરવાનું છે, એટલે દવણું સાફ કરવા બેસી ગયા છે. તમને તો કઈ પાછું કહેવાય નહીં કે દવણું સાફ કરવા હાલો એમ. તો હવે આપણે દવણું સાફ કરી નાખીએ.
તો આપણે કામ બધું પતી ગયું છે અને આયુષ દુકાને બેસી ગયો છે. તો આપણે હવે મારી જેઠાણી પાસે જવું છે અને થોડોક ટાઈમ મળ્યો છે તો અહીંયા જઈ આવી અને થોડાક ગપ્પા મારી એમ, કે નવરાય છે તો જાય એમ થોડીક વાર, બીજું શું. તો હું આવી ગઈ મારા જેઠાણીની ઘરે અને આ મારા જેઠનાનું મકાન છે, તમે મિત્રો જોઈ શકો છો. અને હવે આપણે ઘડીક બેસી અને વાતચીત કરી, પછી આપણે રસોઈનું ટાણું થાય ત્યારે ઘરે વયા જાવું. મિત્રો, આ મારા જેઠના ઘરે આંબો છે, તમે જોઈ લો. અને એમાં મોર પણ બહુ આવ્યા છે, એટલે મેં કીધું તમને બતાવી દઉં. બહુ મસ્ત લાગ્યું મને, એટલે મને એમ થયું તમને પણ બતાવી દઉં. જોઈ લો તમે, બહુ મસ્ત છે.
ગુલાબના ફૂલ છે આ મિત્રો, તમે જોઈ લો, મસ્ત ફૂલ છે. અહીંયા કેવું ગુલાબ થયું છે, મારા ઘરે વાવ્યું પણ આવું થતું નથી. મેં તમને ઓલા વિડીયોમાં બતાવ્યું હતું ને, મસ્ત છે, લાલ મસ્ત ગુલાબ આવે છે, બહુ ઝાઝા આવે છે. અને આમાં એક બીજો પણ ગુલાબ છે ગુલાબી કલરનું, ઈ પણ બહુ મસ્ત છે, આની હારે જ છે, ઈ તમે પણ જોઈ લો. મિત્રો, આ કેર પણ એના ઘરે છે, તમે જોઈ લો, બહુ મસ્ત છે. અને કેળા એટલા આવ્યા છે ને મિત્રો કે મેં તો ક્યાંય એટલા બધા જોયા નથી. કેળ આખી નમી ગઈ છે, એટલા એક જ ડાળમાં એટલા બધા કેળા આવ્યા છે મિત્રો, તમે જોઈ લો, બહુ ઝાઝા આવ્યા છે. મસ્ત છે ને? કોમેન્ટમાં કહેજો પાછા.
હાલો દોસ્તો, તો આપણે એક ફાયદો થઈ ગયો, અહીંયા આવ્યા મારા જેઠાણી પાસે ગપ્પા મારવા. એને સેવ બનાવી હતી એટલે આપણે હવે મોજ પડી ગઈ સેવ ખાવાની. તમારે ખાવી હોય તો હાલો, જોઈ લો, મસ્ત છે. આપણે ટેસ્ટ કરીને બતાવી. મસ્ત છે, તમારે ખાવી હોય તો પણ હાલો. આપણને તો મોજ પડી ગઈ, અહીંયા આવ્યા ને ગપ્પા મારવા, સેવ તો ખાવા મિલી. ફેમિલી, તો આપણે વે એવા દુકાને બેવા ઘડીક ગયા પણ ન મેળાયો.
મમ્મી, આલ્યો પાણી.
એવું કે ફોન આવી ગયો, કરણનો ફોન આવી ગયો કે સિમેટીએ જવાનું છે, અંગૂઠો નથી આવતો માનો, આયુષને મોકલે. એટલે હવે આપણે આયુષને મોકલો સિમેટીએ અને આપણે બેઠા અહીંયા દુકાને. ઘડીક ટાઈમ મળ્યો તો બેહવા જવાનો, પણ ઈ સેટિંગ ન આવ્યું. કાંઈ વાંધો નહીં, આપણે સેવ ખાવા તો મળી. અને હવે પાણી પી લઈએ. હાલો મિત્રો, આખો દિવસ તો કોઈ હોય નહીં, એમ લાગે કે ગામમાં રહી છે છીંગમાં, પણ અત્યારે મિત્રો, આપણે બાટલો પૂરો થઈ ગયો છે તો સુલે રોટલા કરવાનો વારો પડી ગયો છે. તમે જોઈ લ્યો, સુલે આવી.
હેલો ફેમિલી, તો આપણે રંધાઈ ગયું છે, હવે જમવા બેસી જાય અને તમે પણ હાલો જમવા. આજ તો થોડીક રોટલી કરવામાં મુશ્કેલી થઈ ગઈ, ગેસ પૂરો થઈ ગયો તો એટલા માટે સુલે જવું પડ્યું ચાલુ રોટલીએ, થોડુંક મોડું થઈ ગયું. તો તમે પણ હાલો જમવા. અને આ જમવાનું આજ તો શાક કાંઈ નથી બનાવ્યું, જોઈ લ્યો, સુલે રોટલી કરવાનો વારો આવ્યો હતો અને કરણ તૈયાર શાક લેતા આવ્યા હતા પનીરનું.
જોઈ લો. અને પનીરનું શાક તો અત્યારે તો કાંઈ હોય નહીં, આપણે હોટલમાં જ મંગાવવાનું, પણ અમારા આયુષભાઈની ફરમાઈશ હતી. આયુષભાઈને એવું હતું કે મારે પનીરનું શાક ખાવું છે, 2 દિવસ થયા કહેતો હતો, એટલા માટે લઈને આવ્યા. તો હાલો તમે પણ જમવા. તો હવે જમવા બેસી જઈએ આપણે.
હેલો મિત્ર, તમારો સ્વાગત.
સ્વાગત તો પૂરું થઈ ગયા. બોલો બીજું.
મારી મમ્મી બહુ જમવા હાલો બધા.
જમવા.
આજે આપણી પનીરનું શાક બન્યું છે, હોટલથી પપ્પા લાવ્યા છે.
કેવું લાગ્યું બેટા?
બહુ મસ્તીનું છે.
તો સારું, મારે એટલી મહેનત તો ન કરવી પડી. બીજું હું
હરીશભાઈ, કેવું લાગ્યું શાક? મસ્તીનો.
બધે એની પેલા તમારા આયુષભાઈએ ખાઈ લીધું છે.
આ બધું આવતો રે.
મારા આયુષભાઈની જ ફરમાઈશ હતી કે પનીરનું શાક ખાવું છે, એટલે એને તો મસ્ત જ લાગ્યું હોય ને આયુષભાઈ.
અમારી મમ્મી યુટ્યુબમાં ખૂબ ખૂબ મહેનત કરે છે અને તમે બધા સપોર્ટ કરજો, લાઈક સબસ્ક્રાઈબ કરવાનું તમે બધા ભૂલતા નહીં. અને મારા મમ્મીને સપોર્ટ પણ બહુ કરજો.
વાહ, તાર મમ્મી તને બહુ વાલી.
હા.
હે પપ્પા?
વાળાને
પપ્પા વાલા. સપોર્ટ તો મમ્મી ના કરજો, પપ્પાને.
તમારી થોડી
આઈડી મમ્મીની છે તેમાં પપ્પા આવી જાય કા દીદી?
હેલો મિત્રો, અમારી કાજલ ખૂબ મહેનત કરી રહી છે યુટ્યુબની અંદર, ફેસબુકમાં, ઇન્સ્ટાગ્રામમાં, હા, યુટ્યુબમાં ખૂબ મહેનત કરી રહી છે. એટલે વધારે ને વધારે એને સપોર્ટ કરો, લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો. અને જો કે મહેનતનું ફળ કુદરત આપશે જ, પણ તમારા સપોર્ટ વગર અમે આગળ નહીં વધી શકીએ. તો મિત્રો, તમે અમને સપોર્ટ આપો.
એ તો મેં આગળ
અમારા વિડીયો ગમે તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરો.
એ તો મેં આગળ કીધું જ ને તમને બપોરે કે લોટ બાંધતે બાંધતા મેં કીધું જ ને કે કામ આપણે કરતા હોય તો આપણે મિત્રોને કહે કે હાલો મિત્રો, તો આપણે કામે લાગી જાય. તો કામ કરવા ન બોલાવે, જમવા બેઠા હોય તો આપણે જમવા બોલાવી શકીએ. કેમ કે સબસ્ક્રાઈબ આપણા હોય એ આપણા ભગવાન કહેવાય. એ તો મેં વાત કરી જ ને તમને. જો તમે ન સપોર્ટ કરો તો અમે કાંઈ ન કરી શકીએ. ગમે તેવા વિડીયા બનાવતા હોય એમ ગમે તેટલી મહેનત કરતા હોય, તમે સપોર્ટ કરો ને એટલે અમે આગળ વધી શકીએ તમારા સપોર્ટની હિસાબે. તો પ્લીઝ સપોર્ટ કરતા રહેજો.